આજે આપણે સાંબાની વઘારેલી ખીચડી બનાવીશું. તો તેના માટે મેં ટમેટાં, મરચાં અને બટેટા સમારીને તૈયાર કર્યા છે. હવે આપણે ખીચડી છે તે વઘારી લઈશું. હવે આપણે વઘારવા માટે એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. હવે આપણે તેલ છે તે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં રાઈ અને જીરું નાખી દઈશું, મરચાં સમારેલા નાખી દઈશું, બટેટા નાખી દઈશું સમારેલા, ટમેટા નાખી દઈશું સમારેલા. હવે આ રીતે ફેરવી લઈશું. હવે આપણે ચટણી નાખીશું, જીરું નાખીશું, હળદર અને જીરું બંને નાખ્યું, મીઠું નાખીશું. હવે આપણે પાણી ઉમેરીશું. હવે થોડી વાર આપણે રહેવા દઈશું. હવે આપણે સાંબો નાખી દઈશું. હવે આપણે ખીચડી છે તે બફાવા દઈશું. હવે આપણી ખીચડી છે તે એકદમ સરસ સડી ગઈ છે. હવે આપણે ગેસ છે તે બંધ કરી દઈશું. હવે આપણે ધાણા નાખી દઈશું. તો તૈયાર છે આપણી સાંબારની ખીચડી. હવે આપણે ધાણા નાખી દીધા. તો તૈયાર છે આપણી વઘારેલી સાંબાની ખીચડી. અને અમારો આ વિડીયો ગમે તો મારી J K cookings and handwork ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.